કામરેજની જનતા માટે આનંદના સમાચાર છે. ટૂંક સમયમાં જ ટ્રાફિકની સમસ્યાથી લોકોને મુક્તિ મળશે. આચારસંહિતા પૂરી થતા આજે કામરેજના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સંકલન સમિતિની બેઠક યોજી અને દબાણો દૂર કરી રસ્તા પહોળા કરવા માટે સૂચના આપી છે. છેલ્લા કેટલાક સમયથી કામરેજ ચાર રસ્તા પર ટ્રાફિકની સમસ્યાએ માથાનો દુખાવો બની ગઈ છે, ત્યારે આજરોજ કામરેજ તાલુકાના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કામરેજ તાલુકા પંચાયત ખાતે સંકલન સમિતિની બેઠક યોજી હતી. આ બેઠકમાં કામરેજ પોલીસ ચોકીથી બાપા સીતારામ ચોક થઈ દેરોડ પાટિયા સુધીના કેનાલ રોડનું દબાણ દૂર કરી યુદ્ધના ધોરણે ચોમાસા પહેલા રસ્તાનું કામ પૂર્ણ કરવા અધિકારીઓને સૂચના આપી હતી. સાથે સાથે મંત્રીએ જણાવ્યું હતું કે કામરેજમાં સાતસો કરોડના ખર્ચેથી ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણતાના આરે આવી ગયું છે અને પાંચસો કરોડથી વધુના ખર્ચે પાણીની લાઇનનું કામ પણ શરૂ થનાર છે, જે માટે જમીન સંપાદન કરવી અને વારીગૃહ ક્યાં બનાવવું તે બાબતે વિવિધ એજન્સીઓના અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી.
આજ રોજ કામરેજ ચાર રસ્તાથી નહેરવાળા રોડ, કામરેજ ચોકડીના અનેક પ્રશ્નો અને સમસ્યાઓ સોલ્યુશન માટે સુડાના અધિકારી, નહેર વિભાગ, પોલીસ તંત્ર, ડીજીવીસીએલ, અમારો પ્રાંત ઓફિસર અને નહેર વિભાગ તમામ અધિકારીઓ સાથે રૂબરૂ સ્થળ વિઝિટ લઈ કામ ઝડપથી ચાલે, લોકોની ટ્રાફિકની સમસ્યા છે તો દબાણ દૂર કરવા માટે દસ દિવસનો અધિકારીઓને સમય આપી અને તત્કાલ જે રોડના દબાણો છે, લોકોને યાતાયાતની અંદર જે પ્રશ્ન થઈ રહ્યા છે એ સોલ્યુશન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. આ અમલીકરણ ચોમાસા પહેલાં થઈ જાય અને જે નહેર વિભાગથી કામરેજ ચાર રસ્તાથી નેશનલ હાઈવેથી અંદર જતો નહેરનો ડબલ પટ્ટીનો રોડ જે મંજૂર કર્યો છે એનું યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ થાય. ચૂંટણી પહેલાંના અને પછીના તમામ પ્રશ્નો અમે આજે રૂબરૂ રોડ ઉપર નીકળી અને તમામ પ્રશ્નો સોસાયટીના લોકો બધાને સાંભળ્યા છે અને એની મિટિંગ પણ અગત્યની પૂર્ણ કરી તમામ પ્રશ્ન પંદર દિવસમાં ઉકેલવા માટેની સૂચના તમામ એજન્સીઓને આપી દેવામાં આવી છે. આજે અમને ગર્વ છે કે કામરેજની અંદર ડ્રેનેજનો સાતસો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ લગભગ પૂર્ણતાના આરે છે. કનેક્શન જોઈન્ટ માટેની બધી જ પ્રક્રિયાઓ પૂર્ણ છે. ત્યારે હવે મોટો જ પાણી માટેનો પાંચસો સાતસો કરોડ રૂપિયાનો પાણી માટેના જે આયોજન માટેનું જગ્યા સંપાદિત કરવી અને જગ્યાના પ્રશ્નો સોલ્યુશન કરવા ક્યાં બનાવવું એ પાણીનું વારીગૃહ, એ બધા જ પ્રશ્નો આજે તાલુકા પંચાયતના મુખ્ય અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને કામરેજના અને સુરત શહેરના વોર્ડ નંબર સોળ, સત્તર, અઢાર, ત્રણ અને વોર્ડ નંબર બે ના પણ જે પ્રશ્નો હતા તે કોર્પોરેશનના અધિકારી સાથે સંકલન કરી અને એને તત્કાલ પૂર્ણ કરવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. તમામ અધિકારીઓ હાજર રહ્યા અને લોકો માટે ગામના સરપંચશ્રી, તલાટી અને અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, તમામ કાર્યકર્તાઓ હાજર રહી અને ખૂબ જ જલ્દી પ્રશ્ન સોલ્યુશન માટેની પ્રયાસ થયો છે, જે પ્રશંસનીય છે અને અધિકારીઓ પણ હાજર રહી એમનો આભાર વ્યક્ત કરું છું. કામરેજ ચાર રસ્તા જે નો પાર્કિંગ ઝોનનું જે મેં ગયા વર્ષે જાહેરનામું પાડ્યું બહાર પાડ્યું છે, એનું કડકમાં કડક અમલીકરણ કાલથી થશે એ પ્રમાણે કામરેજ પીઆઈ અને પોલીસ તંત્ર સાથે પણ અમે મિટિંગ કરવામાં આવી છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે કામરેજ ચાર રસ્તા પર ગત વર્ષે જે નો પાર્કિંગનું જાહેરનામું બહાર પડાયું હતું તેનું પણ કામરેજ પોલીસને કડક અમલ કરવા સૂચના આપી છે. આજની સંકલન સમિતિની બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા અને સાથે તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ તેમજ ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી પ્રજાના સુખાકારી માટે ચર્ચાના ભાગ લઈ સૂચનો આપ્યા હતા. Bureau report, S twenty four news, Surat.